Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં વરિયાવી બજાર અને સૈયદપુરામાં પથ્થરમારો થતા શહેર પોલીસ આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને હાઈ એલર્ટ પર આવી ગઈ છે. સુરતમાં વરિયાવ બજાર અને સૈયદપુરામાં પથ્થરમારો થતા શહેર પોલીસ આગામી ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને હાઈ એલર્ટ પર આવી ગઈ છે. આવતીકાલે ઈદ અને મંગળવારે નીકળનારી બાપ્પાની વિસર્જન યાત્રામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા સાથે C C T V camera, body worn, drone કેમેરાથી પણ શહેર આખાની વિસર્જન પ્રક્રિયા પર ચાંપતી નજર રખાશે. પ્રવર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને ઉચ્ચ અધિકારીઓ, પોલીસ જવાનો, home guard, T R B, rapid action force મળીને પંદર હજારથી પણ વધુ જવાનો વિસર્જનના બંદોબસ્તમાં તૈનાત રહેશે. આજે ભાગળ ખાતે ઈદ અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરીને રિહર્સલ કરવામાં આવ્યું. આ સાથે જ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું કે સોશિયલ મીડિયા પર ખાસ નજર રાખવામાં આવશે. આવતીકાલે ઈદ અને સત્તર સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનને લઈને શહેર પોલીસ તંત્ર દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. સૈયદપુરામાં પથ્થરમારાને પગલે પોલીસ તંત્ર શહેરમાં આખામાં કોમ્બિંગ, ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. ડ્રોન કેમેરા ઉડાડીને પણ સતત સર્વેલન્સ કરાઈ રહ્યો છે. બીજી તરફ વિસર્જનના આગલા દિવસે ઈદે મિલાદ હોય અને બંને કોમના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા પોલીસ તંત્ર માટે અગ્નિ પરીક્ષા સમાન પુરવાર થયું છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.